જેતપુરમાં 77મો પ્રજાસત્તાક દિવસ ભવ્ય રીતે ઉજવાયો. મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીના વરદહસ્તે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો. જેતપુર મુકામે 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે જિલ્લા કક્ષાનો ભવ્ય ધ્વજવંદન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમ માનનીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીના વરદહસ્તે સંપન્ન થયો. આ પ્રસંગે રાજકોટ જિલ્લાના કલેક્ટર શ્રી ડો. ઓમ પ્રકાશ, રાજકોટ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિજયસિંહ ગુર્જર, DYSP, માનનીય ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા, મામલતદાર શ્રી, DDO, ગ્રામ્ય મામલતદાર તેમજ સંપૂર્ણ પોલીસ અને એડમિનિસ્ટ્રેશન સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિવિધ શાળાના બાળકો દ્વારા દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી હતી. સાથે પોલીસ સ્ટાફ દ્વારા પરેડ, ડોગ સ્કોડ, અશ્વ પરેડ, વન વિભાગ તથા અન્ય વિવિધ સરકારી સંસ્થાઓ દ્વારા જનજાગૃતિ માટેના કાર્યક્રમો ઉત્સાહપૂર્વક યોજાયા હતા. આ અવસરે સમાજ માટે ઉત્તમ કામગીરી કરનાર કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ અશ્વોને ગોળ ખવડાવી પ્રજાસત્તાક દિવસના કાર્યક્રમને ઉત્સાહભર્યા વાતાવરણમાં પૂર્ણ કર્યો હતો. રિપોર્ટ ગોવિંદભાઈ મુલચંદાણી, જેતપુર.
પ્રજાસત્તાક પર્વ આપણું બંધારણના રચયિતા બાબા સાહેબ આંબેડકરની દિવ્ય ચેતનાને વંદન કરું છું. સમગ્ર દેશમાં લાડીલા વડાપ્રધાન અને વૈશ્વિક નેતા મોદી સાહેબના નેતૃત્વમાં આ રાષ્ટ્રીય પર્વની ઉમંગ અને ઉર્જા સાથે ઉજવણી થઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં રાજ્યભરમાં થઈ રહી છે. રાજકોટ જિલ્લાના પ્રજાસત્તાક પર્વના દિવસની ઉજવણી એ જેતપુરની પવિત્ર ભૂમિમાંથી આજે જિલ્લા કક્ષાનો રાષ્ટ્રીય પર્વની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સૌ ગુજરાતવાસીઓને, રાજકોટવાસીઓને ખૂબ ખૂબ શુભકામના આપું છું. મોદી સાહેબના નેતૃત્વની અંદર 2047માં વિકસિત ભારતના સંકલ્પના સાથે આપણે સૌ રાષ્ટ્રહિત પ્રથમ, નેશન ફર્સ્ટ સાથે આપણું કર્તવ્ય અને ફરજ નિભાવીએ એનો સંકલ્પ આજના દિવસે મને એવું લાગે છે કે આપણા હુતાત્માઓને, આપણા શહીદવીરોને, જેમણે જેમણે સ્વતંત્રતા માટે કંઈ ને કંઈ કર્યું છે એ તમામ લોકોને સાચી સ્વર્ણાંજલિ અને શ્રદ્ધાંજલિ રહેશે. પુનઃ એકવાર આપણા પર્વ નિમિત્તે, પ્રજાસત્તાક પર્વની આપણા બંધારણના રચયિતા બાબા સાહેબની દિવ્ય ચેતનાને વંદન સાથે ખૂબ ખૂબ શુભકામના આપું છું.
હાલો.